એકવાર ભડલીના કાઠી દરબાર ભોજા ખાચરના દરબાર ગઢની બધી સ્ત્રીઓ મોટો સંઘ લઈને સમાણું દેવીના દર્શને જવા નીકળે છે. આ બાજુ રાજપૂત ભારોજી વાઘેલાને બોરુ ગામમાં સમાચાર મળે છે. કાઠી ભોજા ખાચરે તેના સમયમાં પોતાના પંથકમાંથી પસાર થતી કંઈક કેટલી જાનોને લૂંટી હોય છે. સમાચાર મળતા સ્ત્રીઓને બેન દીકરીઓની માન મર્યાદા જાળવનાર દરબાર ભારોજી વાઘેલા બોલ્યા, આજે દાવ મળ્યો છે, એ કાઠીડાઓને ખબર પાડી દઈએ કે બોન દીકરીઓની જાનો કેમ લૂંટાય છે. હું એ રાજપૂતનો દીકરો છું, મારે તો જગતની બધી સ્ત્રીઓ એટલે માં, બોનને દીકરી જેવી છે, પણ આજે લાભ મળ્યો છે તો એ કાઠીડાને પાઠ ભણાવવો છે. એમ બોલીને પોતાના ઘોડે સવારોને આ આવતા સ્ત્રીઓના સંઘનો માર્ગ આંતરવા તૈયાર કર્યા. આ બાજુ સંઘની સ્ત્રીઓને સમાચાર મળ્યા કે રાજપૂત ભારોજી વાઘેલા આંતરાળિયું કરવા આવી રહ્યા છે. સંઘમાં સ્ત્રીઓનો કકળાટ ચાલુ થઈ ગયો. હવે શું કરવું સમજાતું નહોતું. નક્કી આ રાજપૂતો આવીને અમને રોકશે અને લૂંટફાટ આદરશે, બધી સ્ત્રીઓ અને બોન દીકરીઓને હેરાન કરશે. આઈ આજુબાજુમાં નજર ફેરવે છે. સામે એક પાદરને કોર થોડા ખોરડા દેખાયા. ગાડાવાળાને પૂછ્યું, ભાઈ, આ કોના ખોરડા છે? કયું ગામ છે? ગાડાવાળો બોલ્યો, આઈ, ઉતેળિયા ગામ છે ને રજપૂત વાઘેલા ધણી છે, ભારોજીના ભાયાત થાય. આઈ બોલ્યા, કંઈ વાંધો નહીં, હાંકો ગાડા ઝડપથી, ઝટથી ઉતેળિયા દરબાર ગઢમાં પહોંચી જઈએ. જો આ સાચો રજપૂત હશે તો નક્કી આપણા રખેવાળા કરશે. બાકી જેવી માતાજીની દયા, આખો સંઘ ઉતેળિયાના દરબાર ગઢમાં પહોંચી ગયો. આઈએ દરબારને બધી વાત માંડીને કહી. દરબાર બોલ્યા, આઈઓ, જરાય ચિંતા કરતા નહીં, મારે આંગણે આવેલા કોઈનો વાળ વાંકો નહીં થવા દઉં, ભરોસો રાખજો. ભારોજી દરબારને ખબર પડી કે ઉતેળિયાના વાઘેલા દરબારે સંઘને આશરો આપ્યો છે. ભારોજી દરબાર ગઢને દરવાજે આવીને ઊભા રહ્યા. દરબાર ગઢમાંથી ઉતેળિયાના દરબાર બહાર આવી ભારોજી દરબારને કહ્યું, બાપુ, તમ જેવા બહાદુર રાજપૂતને સ્ત્રી મર્યાદાનો ધર્મ સમજાવવો પડશે. હા, પણ ઉતેળિયાનો સીમાડો વટે એટલે તમતમારે જેમ લાગે તેમ કરજો. એક રાજપૂતે બીજા રાજપૂતની દિલની વાત સમજી લીધી. કચવાતે મને ચૂપચાપ ભારોજી દરબાર પાછા ફરે છે. આ બાજુ ઉતેળિયાના દરબારે ભડલીના દરબારને હકીકતથી વાકેફ કરી બની શકે એટલું વહેલું આવવા સમાચાર મોકલી આપ્યા. ભોજા ખાચર મોટી સેના લઈને જલ્દીથી ઉતેળિયા ગામ પહોંચી જાય છે. બધી જ કાઠિયાણીઓને ભડલી ગામે વહેલાસર પહોંચાડી દે છે.
પણ મનમાં ભારોભાર અગ્નિની જ્વાળામાં બળતો ભોજા ખાચર બોરુ ગામ પર આક્રમણ કરે છે. ભોજા ખાચરના કાળભૈરવ જેવા કાઠીઓએ ભારોજી દરબારના સૈનિકોને વાઢવા માંડ્યા. આ લડાઈમાં ભારોજી દરબાર કામ લાગી ગયા. ભોજા ખાચરે ભારોજી દરબારનું માથું વાઢીને પોતાની સાથે ભડલી લેતા ગયા. આ બાજુ રાજપૂતાણીને ખબર મળ્યા કે દરબાર યુદ્ધમાં કામે લાગ્યા છે. ચિતા ખડકાઈ. રાજપૂતાણી સતી થવા તૈયાર થઈ ગયા. પણ શબનું માથું નથી હોતું, શરીર ધ્રુજવા માંડે છે. ધણીનું માથું ખોળામાં ના હોય ત્યાં સુધી ચિતામાં ચડાઈ શી રીતે? રાજપૂતાણીએ ત્રાડ પાડી, લાવો જલ્દીથી, કોઈ મારા ધણીનું માથું લાવી આપો, મારે ને એમને સરગના માર્ગે છેટું પડે છે. દરબારના ચાલક ચારણ ત્યાં હાજર હતા. ચારણ બોલ્યો, આ ભોજો કાળમીંગ પથ્થર જેવો છે, અમે બધા ખપી જઈએ તોય તે દરબારનું માથું નહીં આપે. રાજપૂતાણી બોલ્યા, ભાઈ ચારણ, મારા નામથી વિનવણી કરજે. ચારણે જવાબ આપ્યો, ના આઈ ના, ભોજાનું મન એમ વિનવણીથી તો ના પીગળે, એ તો કાળમીંગ પથ્થર છે. આઈએ કહ્યું, ચારણ મારા વીરા, તારી ચતુરાઈ ક્યારે કામ આવશે? આવે ટાણે તારી ચતુરાઈ કરી મારા ધણીનું માથું ગમે તેમ કરીને લઈ આવો. ચારણ બોલ્યો, આઈ, એક ઉપાય છે, પણ મારે માટે નરક સમાન છે, મારું આયખું લજવી નાખે એવો. ખમ્મા આઈ તમને. ધીરજ રાખજો, હું જાઉં છું અને દરબારનું માથું કોઈપણ ભોગે લઈ આવું છું. તને ધીરજ રાખો આઈ. એટલું કહીને ચારણ તો હાફળો ફાફળો ઉપડ્યો ભોજા દરબારને ગામ ભડલી ગઢમાં ડાયરો જામ્યો છે. કાવા કસુંબાની લેતી દેતી ચાલી રહી છે. ચારણે ગઢમાં સંદેશો મોકલ્યો, એક ચારણ તમને બિરદાવવા માંગે છે, કહો તો ડાયરે લઈ આવીએ. ભોજા દરબારે મંજૂરી આપી. ચારણ દરબારમાં આવીને જોર જોરથી ભોજા દરબારના વખાણ કરવા લાગ્યો. વાહ ભોજા વાહ, વાળા ખાચરના કુંવર ભોજા, તે તો રંગ રાખ્યો. ભારોજી જેવા બહાદુરને પણ કચડીને એનું માથું સાથે લાવીને ભડલીના પાદરમાં ઝાડની ડાળીએ લટકાવ્યું. વાહ દરબાર વાહ, તારી ભુજાઓના તો શું વખાણ કરું, આવું પરાક્રમ તો તારી સિવાય બીજું કોણ કરી શકે? આ રીતે ચારણે ભોજા ખાચરને પોરસ ચડાવવા કંઈક કેટલા દુહા ગાયા. આ બાજુ ચારણની આંખોમાંથી આંસુડા ટપ ટપ ટપકવા લાગ્યા. આત્મગ્લાનીથી ભાવવિભોર થઈ ગયો. એના કાળજામાં કટારીના ઊંડા ઘા પડતા હતા, કારણ કે પોતાના ધણીની નિંદા કરી તેના મારનારની વાહ વાહ કરતો હતો. પણ ભોજા ખાચરનું ધ્યાન ચારણના આંસુડા પર નહોતું. આટલા બધા પોરસના દુહા સાંભળીને ભોજા ખાચરની છાતી ગજગજ ફૂલવા લાગી. ભોજો ખાચર ખુશ ખુશ થઈ ગયો. તેને પણ લાગવા માંડ્યું કે મારા જેવો શૂરવીર બીજો કોઈ છે જ નહીં. આનંદમાં આવીને ચારણને કહ્યું, હે ગઢવા, માંગો, તમે જે માંગો તે આપું. બસ, ચારણને આટલી જ જુબાની જોઈતી હતી. ચારણ ઝટ દઈને બોલ્યો, બાપુ, બીજું તો કાંઈ નહીં માંગુ બાપ, પણ મને ભારોજી દરબારનું માથું આપી દ્યો. ભોજો ખાચર અચંબામાં પડી જાય છે. ભોજો દરબાર બોલ્યા, અરે ગઢવા, ભારોજીનું માથું લઈ તમે શું કરશો? ચારણ બોલ્યો, દરબાર, મારી આઈને સત ચડ્યું છે, એના ખોળામાં એના ધણીનું માથું પોગાડવું છે. દરબાર બોલ્યા, ત્યારે તો તમે ભારોજી દરબારના ચારણ લાગો છો? ચારણ બોલ્યો, હા બાપ, જલ્દીથી માથું આપો, મારી આઈને એના ધણીને મળવાનું છેટું પડે છે. દરબાર બોલ્યા, ગઢવા, શિરામણ કરીને જજો, તમને હજી ઇનામ પણ આપવું છે. ચારણ બોલ્યો, બાપુ, તમારા ગામનું અન્ન જળ તો મારે માટે ત્યાજ્ય છે, અને મારા ધણીની કતલ કરનાર પાસેથી ઇનામ કેમ લેવાય? એક વચની હો તો હટ કરીને માથું આપી દ્યો. ત્યારે દરબાર મનમાં દબાયેલો સવાલ કરે છે, તો મારી માટે આટલા બધા વખાણના ફૂલ કેમ પહેરાવ્યા? ચારણ બોલ્યો, મારી આઈને ખાતર, બાકી હું મરું તો મારે રોમેરોમ કીડા પડજો, કેમ કે મેં મારા ધણીની નિંદા કરી છે, એને બહુ વગોવ્યા છે. અન્નપાણી લીધા વગર ચારણ માથું લઈને ચાલી નીકળ્યો. બોરુના માર્ગે બોરુની સીમમાં આઈ ધણીનું માથું ખોળામાં લઈને ચિતા પર બેસી ગયા. આજે પણ બોરુ ગામના પાદરમાં આઈ સતીમાતાનો પાળિયો છે.